જલતો જલતો જાય અંબે માનો ગરબો જલતો જાય, હે પવન ઝપાટા ખાય તોય માનો ગરબો જલતો જાય. તમે આ ગરબો તો સાંભળ્યો જ હશે, પણ રાજકોટમાં આ ગરબાને હાજરા હજુર રજૂ કરવામાં આવ્યો છે. તો વિસ્તારે વાત કરીએ ગુજરાત અને રાજકોટના આંખોનું કેન્દ્ર બનેલા સળગતા ઈંઢોણી ગરબા વિશે. અત્યારે માતાજીના નવલા નોરતાને આડે થોડા દિવસો બાકી રહ્યા છે. શક્તિની ભક્તિમાં ડૂબી જવા માટે ગુજરાતના તમામ લોકો તૈયાર છે. એવામાં રાજકોટમાં સળગતા ઈંઢોણી રાસ ગરબાએ લોકોનું ધ્યાન પોતાના તરફ ખેંચ્યું છે. રાજકોટ શહેરના મવડી ચોક વિસ્તારમાં બજરંગ ગરબી મંડળ 16 વર્ષથી નિઃશુલ્ક સળગતા ઈંઢોણી રાસ ગરબા કરે છે. આ પરંપરાગત જલતા ઈંઢોણી રાસ ગરબા જોવા માટે લોકો રાજકોટ આવી પહોંચે છે. navratri 2024ની વાત કરીએ તો આ વખતે 6 બાળકીઓએ સળગતા ઈંઢોણી રાસમાં ભાગ લીધો છે. દરેક બાળકીઓની માથે સળગતી ઈંઢોણી અને સળગતો ગરબો લઈ અને એ જોવા મળે છે અને માતાજીની પ્રદક્ષિણા પણ કરે છે. આધ્યાત્મિક રીતના જો આપણે એને જોવા જઈએ તો આ ખાલી રાસ ગરબા નથી હો, આ માં અને ભક્તો વચ્ચેનો પ્રેમભર્યો સંબંધ છે, જ્યાં નાની નાની બાળકીઓ અગ્નિની સાક્ષીએ માતાજીની પ્રદક્ષિણા કરે છે. તમે આ દ્રશ્યો જોશો તો તમને એમાં એક અલગ જ શક્તિ જોવા મળશે. અત્યારે 6 બહેનો નવરાત્રિ માટે ડર સંકોચ વગર સળગતા ઈંઢોણી સાથે ગરબા રમે છે. ગરબાના આયોજક યુવરાજસિંહ ઝાલાએ સળગતા ગરબા વિશે શું કહ્યું એ પણ સાંભળીએ.
મારું નામ ઝાલા યુવરાજસિંહ છે. શ્રી બજરંગ ગરબી મંડળનું આયોજન અમે 16 વર્ષ પૂર્ણ કરીને 17મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. શ્રી બજરંગ ગરબી મંડળ.
શું કહેશો, આ વખતે કેવા રાસ
આ રાસ એક અમારો જે સૌરાષ્ટ્રનો પ્રખ્યાત રાસ કહેવામાં આવે છે, સળગતી ઈંઢોણી રાસ. 6 બાળા દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે. બે હાથમાં મસાલ હોય છે, માથે ઈંઢોણી, ઈંઢોણી માથે ગરબો, ગરબા માથે ઈંઢોણી, આ બધું એક સળગતું હોય છે. એક માતાજીની અસીમ કૃપા મંડળ તરફથી માનવામાં આવે છે.
આ વર્ષથી કેવી રીતના તૈયાર
અહીંયા અમારે 1.5 મહિનો અગાઉ પ્રેક્ટિસ ચાલુ કરવામાં આવે છે. આ રાસ અમે પ્રેક્ટિસમાં 2 થી 3 વાર આ રાસ અમે રજૂ કરી છે.
કેટલી મહેનત થાય છે?
આ રાસ કરવામાં અમારે મિનિમમ એકવાર રાસ કરવામાં 4 થી 5 દિવસ થાય છે. આ બધી વસ્તુ ભેગી કરવામાં. એક ટીપડી રાસ હોય છે, ગાગર દાંડિયા રાસ હોય છે, માળીતારા અઘોર નગાડા રાસ હોય છે અને એક પાછો પણ એક બીજો રાસ એવો હોય છે કે મા અંબેમાની ચુંદડી કહેવામાં આવે છે. આ રાસનું નામ આપેલું છે. આ 16 બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે અને આ ગરબો અમે મંડળ તરફથી હાથે લખેલો હોય છે અને ગાયક કલાકારો પાસે અમે ગૌરવવામાં આવે છે.
આ વખતે ગાઈડલાઈન છે, આ વખતે પબ્લિક વધશે તો શું ધ્યાન રાખવામાં આવશે?
પબ્લિક વચ્ચે તો અમે એક બજરંગ ગરબી મંડળના સભ્યો દ્વારા એક મિટિંગ કરવામાં આવેલી છે અને ફાયર સેફ્ટી પણ રાખેલી છે અને જે સરકારની ગાઈડલાઈન આપવામાં આવી છે, જે 2-3 દિવસ પહેલાં ફાયર સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ, ફાયર સેફ્ટી હોવી જોઈએ, આ બધું અમે ઉપલબ્ધ રાખવાનું છે.
ડર, ભય કે બીક વગર માથે સળગતી ઈંઢોણી અને સળગતો ગરબો લઈ અને નાની નાની બાળકીઓ માતાજીની આધ્યાત્મિક આરાધના કરતી જોવા મળે છે. ત્યારે ગરબા રમતા નાના માતાજીએ શું કહ્યું ને એ પણ સાંભળીએ.
મારું નામ પ્રજાપતિ વૈશાલી છે.
કેટલા વર્ષથી આ ગરબીમાં આવો છો અને શું મજા આવે છે?
હું આ ગરબીમાં 4 વર્ષથી આવું છું. આ રાસ હું 4 વર્ષથી કરું છું. આ રાસ કરવાનો અમને ખૂબ જ આનંદ થાય છે અને અમારા હાથમાં બે મસાલ હોય છે, ઉપર ઈંઢોણી, એની ઉપર ગરબો હોય છે.
કઈ રીતના રાસ રજૂ કરો છો અને કેવી રીતના ધ્યાન રાખો?
અમારે આ રાસ કરવામાં અમને જરી કે ભય કે ડર લાગતો જ નથી. અમને એવું લાગે છે અમારી સાથે મા સાક્ષાત નવદુર્ગા રમતી હોય એવું અમને ફીલ થાય છે અને અમારી સેફટી માટે ફાયર સેફટી હોય છે.
આ ગરબો રાસ કરવામાં કેટલી મહેનત હોય છે, કેટલા દિવસ થયા તમે?
અમે પ્રેક્ટિસમાં આ રાસ 3થી 4 વાર કરીએ છીએ અને આ રાસ કરવામાં અમને ખૂબ જ આનંદ થાય છે. આ રાસમાં જરા કંઈ ડર કે ભય લાગતો જ નથી.
બેન, આ સિવાય કઈ ગરબા?
હા, અમારે રાહડો છે, અંબેમાની ચુંદડી, એવી રીતે બે ત્રણ ગરબા અમારા પ્રખ્યાત છે.
આયોજકોએ નાની બાળકીઓને કોઈ તકલીફ ન થાય એના માટે ખાસ કાળજી પણ લીધી છે. એક તરફ આપણે ટેકનોલોજીના સહારે આધુનિક ગરબા રમવા તરફ વળી રહ્યા છીએ, ત્યારે પ્રાચીન ગરબાની પરંપરા આપણા રાજકોટમાં ચાલે છે એ ખરેખર આપણા માટે ગૌરવની વાત કહેવાય, સમૃદ્ધ વારસા માટે ગૌરવની વાત કહેવાય. શું તમે સળગતા ઈંઢોણી ગરબા જોવા રાજકોટ જવાના છો કે નહીં? અમને કમેન્ટમાં લખીને બિલકુલ ચોક્કસથી જણાવજો. આવા જ વિડીયો માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. અંબે માત કી જય.